પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઇકો ફોર વ્હીલર ગાડીમાંથી વિદેશી દારૂની બોટલો તથા બિયરના ટીન મળી કુલે નંગ 1003, કિંમત રૂપિયા 1,27,315નો જથ્થો લઈ આવતા ઈસમોને વિદેશી દારૂનો જથ્થો તથા અન્ય મુદ્દામાલ મળી કુલે કિંમત રૂપિયા 3,47,815ના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રોહિબિશનનો નોંધપાત્ર કેસ શોધી કાઢતી સોલા high court police surveillance squad. Ahmedabad શહેર પોલીસ કમિશનર શાસ્ત્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 શાસ્ત્રી નાઓ દ્વારા પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગર તથા ચોરી છુપીથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા ઈસમોની ઉપર વોચ રેડ કરી વધુમાં વધુ કેસ શોધી કાઢવા તેમજ પ્રોહિબિશનને લગતી પ્રવૃત્તિ અટકાવવા સારું સૂચના આપવામાં આવેલ. સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શાસ્ત્રી કે.એન. ભુક્કડ નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના એએસઆઈ નીરજકુમાર સભાજીતસિંહ તથા સ્ટાફ માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે એસજી હાઈવે છારોડી ગામ તળાવ પાસે જાહેર રોડ ઉપરથી પાયલોટિંગ કરતી એક મારુતિ કંપનીની 800 મોડલની ફોર વ્હીલર ગાડી કે જેનો આરટીઓ નંબર GJ 01 HN 4739નો છે તે તથા એક મારુતિ કંપનીની eco four wheeler car number GJ 24 AM 9187નો છે, જેની અંદર અલગ અલગ કંપનીની ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ તથા બિયરના ટીન મળી કુલે નંગ 1003, કિંમત રૂપિયા 1,27,315 તથા મોબાઈલ ફોન નંગ 5, જેની કિંમત રૂપિયા 30,500 તથા ફોર વ્હીલર ગાડી નંગ 2, કિંમત રૂપિયા 1,90,000 મળી કુલે રૂપિયા 3,47,815નો મુદ્દામાલ સાથે ચાર ઇસમોને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. નોંધાયેલ ગુનો સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન ગુરપાટ નંબર પાર્ટ સી ગુર નંબર 11 19 10 45 25 0 348 2025, the પ્રોહી એક્ટ કલમ 65 AE, 116 B, 98 2 81 મુજબ પકડાયેલ આરોપી બળવંતભાઈ ગાંડાભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 25, ધંધો ડ્રાઇવિંગ, રહે ગામ ચાંગા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. બીજા વસંતભાઈ લેબાજી ઠાકોર, ઉંમર વર્ષ 22, ધંધો ખેતીકામ, રહે ગામ ચાંગા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ત્રીજા દજુભા ઉર્ફે વિરેન્દ્રસિંહ વનરાજસિંહ વાઘેલા, ઉંમર વર્ષ 24, ધંધો ખેતીકામ, રહે ગામ ભલગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. સુમિતસિંહ અર્જુનસિંહ વાઘેલા, ઉંમર વર્ષ 19, ધંધો વેપાર, રહે ગામ ભલગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. નહીં પકડાયેલ આરોપી અજય, રહે રાણીપ, અમદાવાદ શહેર. Bureau report Hitesh Thakkar, Ghatlodia, Ahmedabad.